નમસ્કાર મિત્રો, Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત ઉપર એક સિસ્ટમ સક્રિય થઈ છે, અપર એર સાયક્લોનિક સિસ્ટમ, જેને કારણે મિત્રો ગુજરાતમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે. કઈ સિસ્ટમ છે, કઈ જગ્યાએ છે, લાઈવ મિત્રો આજના મેપ દ્વારા જાણવાના છીએ. તો મિત્રો, એક તરફ ઉત્તર પ્રદેશ, બિહાર છે, એ બધા વિસ્તારમાં અત્યારે ધબધબાટી બોલાય છે. મિત્રો, ત્યાં પણ એક સર્ક્યુલેશન સિસ્ટમ બની ગયું છે, એ બધા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ઉત્તર પ્રદેશની અંદર તો 7 તારીખ સુધી શાળા કોલેજો બંધ રાખવાની પણ આગાહી કરવામાં આવી છે. જોકે મિત્રો, ગુજરાતની અંદર હવે વરસાદ કેવો પડવાનો છે, કઈ કઈ જગ્યાએ વરસાદ પડશે, લાઈવ મિત્રો આજે હવામાન વિભાગની આગાહી જાણીશું. હવામાન વિભાગે પોતાની લેટેસ્ટ આગાહી, મોટી આગાહી આપી દીધી છે. પોતાનું ફોરકાસ્ટ મેપ, 7 દિવસના મેપ હવામાન વિભાગે જાહેર કર્યા છે. તમામ મેપ મિત્રો જણાવીશું. તો આ તરફ પરેશ ગોસ્વામીએ સૌથી મોટી મિત્રો આગાહી આપી દીધી છે. સૌરાષ્ટ્રની અંદર જે જગ્યાએ વરસાદ નથી પડ્યો એ જગ્યાએ પણ હવે સારો અને ભારે વરસાદ પડશે એવી આગાહી પરેશ ગોસ્વામી આપી છે. એના સમાચાર પણ મિત્રો આજના વિડીયોમાં જાણવાના છે. છેક સુધી મિત્રો વિડીયો જોતા રહેજો, તમામે તમામ માહિતી આજના વિડીયોમાં જણાવીશું. તો મિત્રો, આજે 5 તારીખને મંગળવાર છે. મિત્રો, આજની આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે એની આગાહી મિત્રો જાણીશું. પણ એની પહેલાં આ મોડલ મિત્રો આજનું તમે જોઈ લેજો. એક અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, જે મિત્રો રાજસ્થાન બાજુ અને ગુજરાતના જે ઉત્તર ગુજરાતનો ભાગ છે એ ભાગની અંદર આવી હળવી સિસ્ટમ, જેને મિત્રો આપણે અપર એર સાયક્લોનિક સિસ્ટમ કહીએ છીએ. આ સિસ્ટમથી કોઈ ખાસ વરસાદ પડતો નથી, પરંતુ ખાલી મિત્રો અરબી સમુદ્રમાંથી આવી રીતના જે પવનો ખેંચી રહ્યા છે, જે વાદળો હવાનો જે ભેજ ખેંચી રહ્યા છે, એ ભેજને કારણે ગુજરાતની અંદર ક્યાંક ઝાપટા જોવા મળી રહ્યા છે. મિત્રો, ગઈકાલે 4 તારીખે જે મિત્રો ઝાપટા પડ્યા છે એ આજ અપર એર સાયક્લોનિક સિસ્ટમને કારણે જે આ ભેજ આવી રહ્યો છે, ગુજરાત તરફથી પસાર થઈ રહ્યો છે, એ ભેજને કારણે ઝાપટા પડ્યા છે. એટલે કોઈ ખાસ હમણાં વરસાદની આગાહી નથી. કોઈક કોઈક વિસ્તારમાં ઝાપટા પડી ગયા છે, એ જ ઝાપટા છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ પણ કીધું છે કે ગઈકાલે જે વરસાદ પડ્યો છે એ સામાન્ય વરસાદ હતો.
ફુવારા જેવો વરસાદ હતો, કોઈ ભારે વરસાદ નહોતો, કોઈ સિસ્ટમને કારણે આ વરસાદ પડ્યો નથી. એટલે તમામ લોકો માનતા નહીં કે ચોમાસું ફરીથી સક્રિય થઈ ગયું, કોઈ સક્રિય થયું નથી. ગુજરાતની અંદર જે મિત્રો ઝાપટા જોવા મળ્યા હતા એ ભેજને કારણે જોવા મળ્યા હતા. તો મિત્રો આજે પણ ક્યાંક ક્યાંક વિસ્તારમાં ઝાપટા પડવાના છે, એની પણ આગાહી મિત્રો જણાવીશું. પણ એની સાથે મિત્રો એક તરફ બીજી તરફનો જે ઉત્તર ભારતનો મેપ છે એ બાજુ નજર કરી લઈએ તો મિત્રો ત્યાં અત્યારે સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે, જેને કારણે ઉત્તર પ્રદેશનો જે ભાગ છે, બિહારનો જે ભાગ છે, એ બધા ભાગમાં અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે, ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ઉત્તર પ્રદેશની અંદર તો આજે 5 તારીખથી લઈને 7 તારીખ સુધી શાળા કોલેજો બંધ રાખવાનો આદેશ પણ કરી નાખવામાં આવ્યો છે. તો મિત્રો આ જે પટ્ટો છે ઉત્તર પ્રદેશનો, એટલે ભારતનો જે ઉત્તરનો ભાગ છે, ત્યાં અત્યારે વરસાદી માહોલ ચોમાસું બરાબરનું જામ્યું છે. તો મિત્રો આ તરફ પરેશ ગોસ્વામી આગાહી શું કરી છે મિત્રો, કયા વિસ્તારમાં હવે વરસાદ પડવાનો છે અને ક્યારથી નવો રાઉન્ડ શરૂ થવાનો છે એના વિશેની લેટેસ્ટ આગાહી પરેશ ગોસ્વામીએ આપી છે. પણ એના પહેલાં મિત્રો આપણે જાણવું છે કે છેલ્લા 24 કલાકમાં એટલે 4 તારીખે ગઈકાલે કયા કયા વિસ્તારમાં ઝાપટા પડ્યા છે. તો રાજ્યની અંદર મિત્રો ઝરમર વરસાદ 4 તારીખે ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો, ક્યાંય ભારે વરસાદ જોવા મળ્યો નથી. સોમવારે 4 ઓગસ્ટે વહેલી સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યાના મિત્રો આંકડા તમને જણાવી દઉં તો 62 તાલુકાની અંદર મિત્રો અત્યાર સુધીમાં એટલે સાંજે 6 વાગ્યા સુધીમાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ ભરૂચના નેત્રંગની અંદર 17 મીમી વરસાદ પડ્યો છે. જોકે મિત્રો એક પણ તાલુકાની અંદર 1 ઇંચથી વધારે વરસાદ કોઈ પણ જગ્યાએ પડ્યો નથી. કયા કયા વિસ્તારમાં મિત્રો વરસાદ પડી ગયો છે તો 62 તાલુકામાં વરસાદ પડ્યો છે. નેત્રંગની અંદર 17 મીમી વરસાદ, એમએમ વરસાદ, તો મેંદરડાની અંદર વરસાદ, પોશીના, મુન્દ્રા, દ્વારકા, રાજકોટ, અંજાર, કેશોદ, ઉમરાપાડા, કુકાવાવ, જોડિયા, કુતિયાણા, તાલાલા, ભિલોડા, ગોંડલ આ બધા વિસ્તારની અંદર મિત્રો ગઈકાલે ઝાપટા જોવા મળ્યા હતા. એટલે સામાન્ય મિત્રો ઝાપટા પડ્યા છે, કોઈ ભારે વરસાદ જોવા મળ્યો નથી. ત્યારે મિત્રો પરેશ ગોસ્વામીની મિત્રો લેટેસ્ટ આગાહી જણાવી દઉં તો પરેશ ગોસ્વામીએ કીધું છે કે ગઈકાલે વહેલી સવારથી અલગ અલગ વિસ્તારમાં જે છૂટાછવાયા ઝાપટા પડ્યા છે એ એક બે વિસ્તારમાં ક્યાંક ફુવારા ચાલે એવા વરસાદ પડ્યા છે, બાકી તો સામાન્ય એવો વરસાદ છે. બાકીનો જે ઓલ ઓવર ગુજરાતનો ભાગ છે ત્યાં તો વરાપ જેવો માહોલ જોવા મળ્યો છે, એટલે સામાન્ય એવા ફુવારા ચાલે એવા વરસાદ પડી ગયા છે એવું પરેશ ગોસ્વામી દ્વારા જણાવ્યું છે. અને એવું પણ કીધું છે કે 10 તારીખ સુધી કોઈ મોટા વરસાદની શક્યતા ગુજરાતી મિત્રો રાખતા નહીં. ગુજરાતમાં 10 તારીખ સુધી કોઈ મોટો વરસાદ થવાનો નથી. હાલ જે અરબ સાગરમાંથી ભેજવાળા પવનો આવી રહ્યા છે એને કારણે આ ઝાપટા નોંધાયા છે. બાકી કોઈ સિસ્ટમ અત્યારે કોઈ દૂર દૂર સુધી સિસ્ટમ દેખાતી નથી. જો કે 10 તારીખ સુધી કોઈ મોટો વરસાદ પડવાનો નથી, તો 10 તારીખ અને 11 તારીખે ઝાપટાની તીવ્રતા વધશે, એટલે ઝાપટાની તીવ્રતા વધવાની છે ત્યારે પણ કોઈ મોટો વરસાદ થવાનો નથી. તો 10 અને 11 તારીખની જે મિત્રો આગાહી હમણાં આવી છે એ આગાહીની અંદર પણ ઝાપટાની તીવ્રતા વધી શકે છે, પણ કોઈ ભારે એટલો મોટો વરસાદ થવાનો નથી. આ 10 અને 11 તારીખની જે આગાહી આવી છે એ આગાહી મિત્રો હમણાં આપણે મોડલ દ્વારા પણ જોઈશું. પરંતુ પરેશ ગોસ્વામીએ નવા રાઉન્ડની, મોટા રાઉન્ડની આગાહી કરી છે કે ગુજરાતની અંદર ક્યારથી મોટો રાઉન્ડ આવવાનો છે. તો મિત્રો પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે આવનારી 16 તારીખથી લઈને 21 ઓગસ્ટમાં ગુજરાતની અંદર મોટો રાઉન્ડ આવશે એવી શક્યતા જોવા મળી છે. અને આની અંદર ખાસ કરીને જે ગીર સોમનાથ છે, દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, કચ્છ, આ બધા વિસ્તારમાં જે વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળ્યું હતું, આના પાછલા જે રાઉન્ડમાં ઓછું વરસાદનું પ્રમાણ જોવા મળ્યું હતું, એ બધા વિસ્તારની અંદર પણ આ નવા રાઉન્ડમાં સારો એવો વરસાદ પડશે એવી આગાહી પરેશ ગોસ્વામીએ કરી નાખી છે. અને સારા સમાચાર એ પણ આપ્યા છે કે ગીર સોમનાથ જિલ્લો કે જ્યાં દુષ્કાળ જેવી પરિસ્થિતિ અત્યાર સુધીમાં સર્જાણી છે, ત્યાં વરસાદ હચોડો પડ્યો જ નથી, એ ગીર સોમનાથની અંદર પણ આ નવા રાઉન્ડની અંદર ભારે વરસાદ, ધોધમાર વરસાદ જોવા મળશે એવી આગાહી મિત્રો કરવામાં આવી છે. ક્યારથી આ નવો રાઉન્ડ આવવાનો છે? તો મિત્રો 16 તારીખથી લઈને 21 ઓગસ્ટની અંદર વરસાદનો મોટો રાઉન્ડ, વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે. તો આ પરેશ ગોસ્વામીની અત્યાર સુધીની મોટી આગાહી છે મિત્રો. જે જિલ્લામાં વરસાદ નથી પડ્યો એ જિલ્લાની અંદર પણ સારો એવો ભારે વરસાદ જોવા મળવાનો છે, જો સિસ્ટમના ટ્રેકમાં કોઈ ફેરફાર ન થાય તો. એટલે અત્યારે જે સિસ્ટમનો ટ્રેક જોવા મળ્યો છે એ ટ્રેક મુજબ 16થી 21 તારીખમાં ભારે અને સારો એવો વરસાદ જોવા મળશે. આ પરેશ ગોસ્વામીની મિત્રો લેટેસ્ટ આગાહી હતી. હવામાન વિભાગે પણ પોતાની આગાહી કરી છે મિત્રો, એના ઉપર પણ જાણીએ. એના પહેલાં મારે પહેલાં તમને મોડલ બતાવવું છે, એ મોડલ મિત્રો તમે જોઈ લ્યો. તો મિત્રો આ મોડલ દ્વારા આગાહી કરવામાં આવી છે એ મુજબ મિત્રો આ 6 તારીખનો એટલે આવતીકાલનો મેપ છે, જેની અંદર મિત્રો જોઈ શકો છો કે ગુજરાતની અંદર જે આ દક્ષિણ ગુજરાતનો ભાગ છે અને દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે એ વિસ્તારની અંદર મિત્રો આવતીકાલે ઝાપટા જોવા મળશે. એટલે આ વિસ્તારમાં ઝાપટાનું પ્રમાણ રહેવાનું છે. 6 તારીખથી લઈને ત્યાં સુધી 10 તારીખ સુધી મિત્રો આવી જ રીતના વરસાદ, ગુજરાતમાં કોઈ ખાસ વરસાદનો કોઈ શક્યતા જોવા મળતી નથી. પરંતુ મિત્રો આપણે 10 તારીખનો મેપ અત્યારે જોઈ લઈએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, આ મિત્રો 10 તારીખનો લેટેસ્ટ મેપ છે. આ 10 તારીખની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો કચ્છનો વિસ્તાર પણ જોઈ લ્યો, આ સૌરાષ્ટ્રનો વિસ્તાર પણ જોઈ લ્યો, પશ્ચિમનો ભાગ પણ જોઈ લ્યો અને તળ ગુજરાતનો ભાગની અંદર પણ વરસાદી માહોલ રહેશે. પરંતુ આની અંદર ઝાપટાની તીવ્રતા વધશે એવું પરેશ ગોસ્વામીએ કીધું છે. ભારે એવો મોટો વરસાદ થવાનો નથી. ઝાપટાની તીવ્રતા એટલે આખા જે ગુજરાતની અંદર ઝાપટા પડી શકે એવી આગાહી કરવામાં આવી છે. તો 10 તારીખ અને 11 તારીખના રોજ મિત્રો ઝાપટાની તીવ્રતા વધશે, પરંતુ ભારે જે તમે વરસાદની રાહ જોઈ રહ્યા છો, મોટો વરસાદની રાહ જોઈ રહ્યા છો, એ વરસાદ તો 16 તારીખથી મિત્રો થવાનો છે. 16 તારીખથી લઈને 21 તારીખના રોજ ભારે અને મોટો વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. ત્યારે મિત્રો ભારતના હવામાન વિભાગ દ્વારા મેપ જાહેર કર્યો છે, આખા ભારતનો મેપ જાહેર કર્યો છે. આ મેપ મુજબ મિત્રો તમે આજની તારીખ એટલે આ 5 તારીખનો મેપ તમે જોઈ શકો છો, આખા ભારતનો મેપ છે, જેની અંદર મિત્રો અત્યારે ખાસ કરીને જે ઉત્તર પ્રદેશનો ભાગ છે, જે બિહારનો ભાગ છે, એમાં મિત્રો રેડ અને ઓરેન્જ એલર્ટ આજની તારીખમાં આપવામાં આવ્યું છે. એટલે મિત્રો આ બધા વિસ્તાર છે જેમાં ઉત્તર પ્રદેશ છે, બિહાર છે, ઉત્તરાખંડ છે, આ બધા વિસ્તારમાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો પડી રહ્યો છે. આ હવામાન વિભાગનું જે ભારતનું હવામાન વિભાગ છે એના દ્વારા આજનો લેટેસ્ટ મેપ જાહેર કરવામાં આવ્યો છે. જોકે મિત્રો આપણા ગુજરાતની અંદર એવી કોઈ ખાસ આગાહી કરી નથી. લીલો કલર એટલે કે ક્યાંક કોઈક વિસ્તારમાં ઝાપટા પડી જાય એવી આગાહી, એટલે કે સામાન્ય આગાહી ગુજરાતની અંદર આજની તારીખમાં કરવામાં આવી છે. ત્યારે મિત્રો આજ ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારમાં વરસાદ પડી ગયો તો ગઈકાલે એની પણ લેટેસ્ટ આગાહી કરી હતી. જે મુજબ મિત્રો તમે જોઈ શકો છો આ 4 તારીખ એટલે કે ગઈકાલનો મેપ ભારતીય હવામાન વિભાગે જાહેર કર્યો છે, જ્યાં મિત્રો ટપકા તમને જોવા મળ્યા છે. તમામ વિસ્તારની અંદર ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો. આ બધા વિસ્તારમાં સૌ પ્રથમ મિત્રો તમે અહીંયા જે ઉત્તર પ્રદેશનો જે ભાગ છે એમાં જોઈ શકો છો, યલો અને ઓરેન્જ કલરના ટપકા પણ તમને જોવા મળ્યા હશે. એટલે એ બધા વિસ્તારમાં ગઈકાલે ભારે વરસાદ જોવા મળ્યો હતો અને આજની તારીખમાં પણ આ ઉત્તર પ્રદેશ, બિહાર લાગુ વિસ્તારમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. પરંતુ ગઈકાલના મેપમાં ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં લીલા કલરના ટપકા મિત્રો તમે જોઈ શકો છો. એનો મતલબ છે કે ગઈકાલે આ બધા વિસ્તારની અંદર સામાન્ય ઝાપટા જોવા મળ્યા હતા. તો મિત્રો ગઈકાલે ભારતીય હવામાન વિભાગનો મેપ હતો. ત્યારે મિત્રો હવે આપણા ગુજરાતના હવામાન વિભાગે કયા કયા વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે એના વિશે પણ મિત્રો જાણી લઈએ. તો મિત્રો આપણા ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આજની તારીખનો નાવકાસ્ટ જાહેર કર્યું છે. મિત્રો નાવકાસ્ટ એટલે કે અત્યારનો ક્યાં કયા વિસ્તારમાં વરસાદ પડશે, આજે 5 તારીખે કયા કયા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળશે. તો ગુજરાતનો જે મિત્રો આ જે ભાગ છે જેમાં કચ્છ આવી જાય, આ ઉત્તર પ્રદેશનો ભાગ છે બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લા આવી જાય, આ સૌરાષ્ટ્રનો પશ્ચિમનો જે ભાગ છે એ બધા ભાગની અંદર અત્યારે થોડીક તીવ્રતા વધુ જોવા મળશે. ત્યારે આ બધા ભાગની અંદર જે મિત્રો જોવા મળે છે વડોદરાનો સાઈડનો વિસ્તાર છે ત્યાં પણ તીવ્રતા જોવા મળી છે. એટલે અત્યારનો આ મેપ છે મિત્રો, અત્યારનો જે નાવકાસ્ટ જાહેર કર્યો છે હાલના સમયનો નાવકાસ્ટ છે, જેમાં મિત્રો સૌરાષ્ટ્રના દક્ષિણના ભાગમાં કોઈ વરસાદની શક્યતા, કોઈ ઝાપટાની શક્યતા નથી અને આ બધા ભાગમાં પણ કોઈ ઝાપટાની શક્યતા નથી. આ યલો કલરનો મિત્રો મેપ જે જાહેર કર્યો છે એનો મતલબ થાય છે કે આ બધા જિલ્લાઓએ વોચ રાખવાની જરૂર છે, એટલે આ બધા જિલ્લાઓ ઉપર નજર રાખવાની જરૂર છે. એટલે ભારે કોઈ વરસાદ નથી. આ નાવકાસ્ટની અંદર જે પીળો કલર તમને બતાવવામાં આવે એ મતલબ એવો થાય કે એમાં વોચ રાખવાની જરૂર પડશે. મિત્રો અહીંયા તમે ઉપર પણ લખેલું જોઈ શકો છો, જે પીળો કલર એટલે વોચ રાખવાની જરૂર પડશે. આ મિત્રો ફોરકાસ્ટ નથી, ફોરકાસ્ટની અંદર જો પીળો કલર બતાય તો એનો મતલબ થાય કે ભારે વરસાદ પડશે, પરંતુ નાવકાસ્ટની અંદર જો પીળો કલર બતાય એનો મતલબ થાય કે આ બધા વિસ્તારમાં નજર રાખવાની મિત્રો જરૂર છે. એટલે ભારે કોઈ વરસાદ નથી, ઝાપટા પડી જાય એવી કોઈ આગાહી થઈ શકે છે, કોઈક કોઈક વિસ્તારમાં ઝાપટા પડી શકે છે. ત્યારે મિત્રો હવામાન વિભાગના નિષ્ણાંતો હતા, એણે મિત્રો શું આગાહી કરી છે મિત્રો જણાવી દઉં. તો મિત્રો હવામાન વિભાગના મોડલના આકલન મુજબ ઉત્તર ગુજરાત અને રાજસ્થાન ઉપર એક હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે. જે મિત્રો સર્ક્યુલેશન હમણાં તમને બતાવ્યું હતું એ જ સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો વિડીયોની શરૂઆતમાં મિત્રો આ સર્ક્યુલેશન તમને બતાવ્યું હતું કે જે રાજસ્થાન અને ઉત્તર ગુજરાતનો ભાગ છે એમાં સર્ક્યુલેશન એટલે અપર સાયક્લોનિક સિસ્ટમ બની છે, જેને કારણે ભેજ આવી રીતના ગુજરાતની અંદર પસાર થઈ રહ્યો છે, એને કારણે ઝાપટા પડી રહ્યા છે. એ જ વાત મિત્રો અહીં હવામાન વિભાગે દર્શાવી છે. ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે અને હજુ ગુજરાતમાં ભારે વરસાદનું કોઈ અનુમાન નથી. એટલે આ જે સિસ્ટમને કારણે હળવાથી મધ્યમ વરસાદ પડી ગયા છે, પરંતુ ગુજરાતમાં કોઈ ભારે વરસાદની આગાહી નથી. આગામી 10 ઓગસ્ટની આસપાસ ફરીવાર વરસાદનું જોર વધવાનું છે. ખાસ કરીને 10 ઓગસ્ટ બાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું પ્રમાણ વધશે, એટલે ઝાપટાની તીવ્રતા વધવાનું છે. ત્યારે પણ કોઈ ખાસ આગાહી કરવામાં આવી નથી. મિત્રો, આ લેટેસ્ટ આગાહી હતી. મિત્રો, આ આગાહી મુજબ તમને જણાવ્યું કે ગુજરાતમાં ગઈકાલે જે વરસાદ પડ્યો હતો, ઝાપટા પડ્યા હતા, શેના કારણે પડ્યા હતા, કઈ સિસ્ટમને કારણે પડ્યા હતા, અત્યારે ભારતની અંદર કઈ જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે એની પણ મિત્રો વાત કરી નાખી. અને મિત્રો, કયા કયા વિસ્તારમાં હવે આવનારા સમયમાં ઝાપટા પડવાના જ છે, નવો રાઉન્ડ હવે ક્યારથી આવવાનો છે મિત્રો, એની લેટેસ્ટ આગાહી આજના વિડીયોમાં મિત્રો જણાવી. જો આજનો વિડીયો મિત્રો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. રોજે રોજ મિત્રો આવા સમાચાર લઈને આવીશું, તો મિત્રો લાઈવ વિડીયો જોતા રહેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.